સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. યુનિવર્સિટીની કેમ્પસ દિવાલો પર પાન મસાલાની જાહેરાતથી વિવાદ સર્જાયો છે. વિદ્યાર્થીઓને ગુટખાથી દૂર રાખવા કાયદો બનાવવામાં આવે, વ્યસનથી દૂર રહેવા કેમ્પસમાં સૂત્રો લખાય છે, સેમિનાર યોજાય છે. કેમ્પસની દિવાલો પર લાગેલા પોસ્ટર પર કલર મારાયો. યુનિવર્સિટીની સિક્યોરિટી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. રાત્રિના સમયે કોઈ ઘટના બને તો આખરે ધ્યાન આપશે કોણ, તે પણ એક મોટો સવાલ છે.
દક્ષિણ ગુજરાતની વીર નર્મદ યુનિવર્સિટીમાં આ પ્રકારે દિવાલ પર ગુટખાના પોસ્ટરો છે તે જોવા મળ્યા છે. મહત્વનું કહી શકાય કે જે પ્રકારે એક તરફ આ જે યુનિવર્સિટી છે, આ જે પ્રકારે વિદ્યાર્થીઓ કોઈ પણ નશાના રવાડે ન ચડે તેના માટે થઈને ક્યાંય ને ક્યાંય આ ગુટખાઓ અને વ્યસનોથી દૂર રહેવા માટે શિક્ષણ અપાતું હોય છે, જાગૃતિના કાર્યક્રમો કરાતા હોય છે, ત્યારે આ પ્રકારની જે દિવાલો છે તે દિવાલોમાં આ પ્રકારે જે બોર્ડ છે તે ગુટખાનો મારવામાં આવ્યું છે અને તેમની ક્યાંય ને ક્યાંય જે કહી શકાય કે એડવર્ટાઇઝ થતી હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે અહીંયા સામે આવે છે. અને હાલ જે પ્રકારે બોર્ડ લાગ્યા છે તેને લઈને અત્યારે હાલ જે પ્રકારે આ બોર્ડ છે તેમને કલર કરી અને નાબૂદ કરવાની પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે, જેથી કરીને અહીંયા દેખાય નહીં. એટલે એ જ પ્રકારે અહીંયા જે આખી આ જે બોર્ડ છે તેમને જે કલર મારી અને ભૂસી નાખવામાં આવી રહ્યા છે. એકંદરે જોઈ શકાય છે બે જેટલા બોર્ડ છે આ રોડ પર અને ત્યાં મારવામાં આવ્યા છે. એટલે જે પ્રકારે અહીંયા જે સિક્યુરિટી સિસ્ટમ છે તેમની સામે અનેક સવાલો થઈ રહ્યા છે. આ જે સિક્યુરિટી એજન્સી છે એમની સાથે વાત કરીશું. શું કહેશો, આ પ્રકારનો જે બોર્ડ મારવામાં આવ્યો છે, શું કહેશો?
આ જે બોર્ડ મારવામાં આવેલા છે, જેને કારણે કોઈ યુવાધન ખોટી દિશામાં ન પ્રેરાય એના માટે હું મારી આ કાર્યવાહી કરી રહ્યો છું.
શું કહેશો, આ એકંદરે ચૂક કહી શકાય ખરી?
આમાં ચૂક તો ન કહેવાય, કારણ કે ક્યારે કોણ મારી ગયું છે એ ખ્યાલ નથી આવ્યો. અહીંયા કોઈ સીસીટીવી કેમેરા પણ લાગ્યા નથી જેથી કરીને આપણે ચેક કરી શકીએ, એટલે એ કહેવું ખૂબ જ અઘરું છે.
સાહેબ, આ બોર્ડ લગાવવામાં થોડોક સમય તો લાગ્યો છે, પરંતુ સિક્યુરિટી ગાર્ડને ધ્યાન ન આવ્યું હોય?
સર, આમાં કેવું છે કે સિક્યુરિટી ગાર્ડ અધિકતર અંદરની તરફ હોય છે, બહારની દિવાલો પર શું થતું હોય તે એકંદરે ધ્યાન ન આવે. સમય અંતરે હું પોતે પણ જ્યારે જ્યારે રાઉન્ડ મારું છું ત્યારે આવું બધા ઘટનાઓ નહીં બને એની ચેક કરતો હું છું, પણ આ કાલે ઓચિંતી આ ઘટના બની ગઈ છે, જેથી કરીને મારી કાર્યવાહી મેં ચાલુ કરી દીધી છે.
અત્યારે હવે શું કામગીરી કરવામાં આવી?
અત્યારે જે જગ્યાએ આવા પોસ્ટરો મારેલા છે સર, એના ઉપર હું કલર મારી રહ્યો છું, જેથી કરીને કોઈ યુવાધન આમાં ખોટી રીતે પ્રેરિત ન થાય અને કોઈ દુષ્પ્રેરણા આમાંથી ન લે, જેના માટે.
બિલકુલ, જે પ્રકારે એકંદરે યુનિવર્સિટી જે છે તેમાં ક્યાંય ને ક્યાંય આ વ્યસનોથી દૂર રહેવા માટે જે તમામ જે વિદ્યાર્થીઓ છે તેમને શિક્ષણ અપાતું હોય છે, ત્યારે આ પ્રકારે યુનિવર્સિટીની દિવાલની બહાર જ આ ગુટખાની જે જાહેરાતો જોઈ છે અને આ જાહેરાતોને કારણે સ્પષ્ટ સાબિત થઈ રહ્યું છે કે સુરક્ષા એજન્સીમાં ખરેખર ચૂક છે. હવે આની પર જે કલર મારી અને આ બોર્ડ છુપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, પરંતુ હવે તો આ ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ છે. આવા જે બેનરો લગાવ્યા છે તેનાથી વિદ્યાર્થીઓ કઈ રીતની શીખ લે છે તે એક મોટો પ્રશ્ન બની રહ્યો છે. એટલે હાલ આ પ્રકારની જે બેનરો જે છે તેમાં પર કલર મારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે દિવેશ પરમાર, tv13 news.